જો અહીંથી પડે છે માંડવામાંથી મકાઈ. આ કઈ ધૂળ છે?
હાલ તું તગારા હારવા માંડ, હું ભરતો જાઉં ગાય ગા.
હા, કઈ ધૂળ કઈ છે?
આ ધૂળ ઓલી મોસમમાં માંડવીની નો નીકળી હોય.
ઠીક, હા, આપણે ભૂલી ગયા કા. તો કલાભાઈ ચાલુ કરી દીધું ટ્રેક્ટર અને આજે પાછું ચાલુ કરી દીધું છે વાવેતર મકાઈનું.
સભામાં વાર્તા ચાલી બિચારી કોનાય પેલા એના પારખા લેવા પછી માગે તે દે.
બાય ભાઈ. હા, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો મીઠી સવારમાં બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે પણ છીએ બિલખા. કાલે રાત રોકાણા હતા, તો અત્યારે અહીંયા જો આપણે આ બાજુના ભાગમાં છે ગિરનારી મહારાજના દર્શન થાય છે. સવાર સવારમાં છે સૂર્યોદય થઈ ગયો છે. ઝીણે ઝીણે સૂર્યનારાયણના કિરણો છે, ઠંડા પહોરમાં બહુ મજા આવે, ઝીણો ઝીણો તડકો છે. અને સાથે આ બાજુ આપને દર્શન થાય છે મારા દત્ત અને દાતાર શિખર ગિરનાર, જય ગિરનારી મહારાજ. તો એવું બધું છે ને પછી આપણે બપોર પછી જવાનું છે દોસ્તો વાડી બાજુ. તો બીજું બધું પણ આપણે વાડીએ ઘણું ઘણું કામ છે, તો બપોર સુધી અહીંયા રહેવાના છીએ. બાકી પછી જવાનું છે આપણે વાડીએ. તો તમને દેખાડું, જો અત્યારે અહીંયા મીઠી સવારમાં છે પ્રકૃતિનો નજારો છે કંઈક અદ્ભુત રીતે છે. તો અહીંયા આપણે સમજી લો ને કે આ બાજુ ઝીણા ઝીણા છે કબૂતર બેઠા છે, આ બાજુ ઝીણા ઝીણા છે પોપટ બેઠા છે, તો એવું બધું છે ને આ બાજુ છે એ જોઈ શકો છો પાક છે બધા એ અટાણમાં સવારમાં સોળે કડાય, કારણ કે ઠાર આવી ગયો ને સવારના પૂરમાં, એટલે બધું છે ને ટૂંકમાં વાતાવરણ પણ બહુ મસ્ત રીતે છે. અને સૂર્યનારાયણ ઉગી ગયા ને ધીરો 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 તડકો છે એ ચાલુ થઈ ગયો અત્યારે. અને બહુ અત્યારે વાતાવરણ બહુ મજા આવે એવું છે, જોરદાર જબરજસ્ત. એટલે અહીંયા આગળ ભગવાનના દર્શન કર્યા અને હાલો આપણે આપણું જે કામ છે કરીને પાછા બપોર પછી છે વાડીએ જવાનું થશે. જય શ્રી કૃષ્ણ. અને સવારમાં સૂર્યનારાયણનો ઉદય, સરસ મજાનું પ્રાકૃતિક વાતાવરણ, કુદરતી સૌંદર્ય અને સૂર્યનારાયણનો સવારમાં ઉદય. ગિરનારી મહારાજની જય હો. તો સવારમાં આપને દર્શન થાય છે ગિરનારી મહારાજના, દાતાર અને દત્તની ટેકરીઓ એવી ગિરનારની, સાથે પ્રકૃતિનું બહુ સરસ મજાનું અહીંયા વાતાવરણ. આ બાજુ પોપટ છે, આ બાજુ કબૂતર અને સાથે કુદરત. સવાર બહુ મસ્ત મીઠી છે. પછી બીજી વસ્તુ કે અહીં તમને અહીંથી જો આ મોલી બાજુ જાય તો આપણે હમણાં રામનાથ દર્શન ગયા હતા, તો રામનાથનું મંદિર છે ને એ પણ અહીંથી છે ને જોવા મળશે, કારણ કે અહીંથી આમ દેખાય. જો કે રાત્રે આપણે જોયું તો લાઇટો પણ દેખાતી હતી રામનાથની, અને અહીંથી તો દાતારની લાઇટો તો દેખાય જ છે રાત દરમિયાન, એટલે એ પણ દેખાય છે. એટલે દત્ત દાતારના શિખરના દર્શન અહીંથી થઈ જાય.
તો અત્યારે ઝાડવા બધા એ સુકાઈ ગયા હોય, બાકી ચોમાસા દરમિયાન જુઓ તો એટલું બધું સરસ રીતે વાતાવરણ હોય, મસ્ત મજાનું, કંઈ ઘટે નહીં એવું એવું વાતાવરણ હોય છે, જોરદાર જમાવટવાળું. કારણ કે ગિરનારી શું છે કે આખે આખું સોળે કળે આમ ખીલી ઉઠ્યું હોય અને એટલું બધું વરસાદે વર્યો હોય ત્યારે ઓલા ઝરણા પડતા હોય, પછી આપણે શું કહેવાય પંખીઓ કલરવ કરતા હાલતા અહીંયા જનાવરની પછી અવાજ ને એવું બધું એવું ચાલુ હોય. જો કે જનાવરને હે ને આમ તો આની કોઈને ગિરનારના ભાગમાં જોવા મળતા જ હોય જનાવરોને એવું, કારણ કે આ બધું ગિરનારની પાવ કહેવાય, ગિરનારનો પસવાડું એટલે આ બાજુનો ભાગ પાછળનો એમ તો ન્યાય જોવા મળે છે ને. આ બાજુ છે ને ઘઉં જોવાની કોઈ છે, આ બાજુના ઘઉં છે, આ બાજુના છે એ ધાણા છે. ધોરા ફૂલ આવ્યા અત્યારે, સૂર્યનારાયણનો પ્રકાશ પડે એટલે ધોરા ફૂલ છે એ એટલા બધા ચમકે છે, બહુ સરસ રીતે ચમકે છે ને મજા આવે ટૂંકમાં વાતાવરણ છે. ત્યાંની કોઈના ઘઉં છે. આપણે અટાણા છે ત્રીજા ચોથા માળ ઉપર, ચોથો માળ આમ તો ગણાય, એટલે એટલું બધું એમ દેખાય આમ ધોરા ફૂલ જેવા. અને આ બાજુ છે એ મારી આ સાઈડ દેખાય તમને ઘઉં દેખાય છે, એટલે એવું બધું છે. અને હાલો તો હવે પાછા મળશું દોસ્તો બપોરે વાડીના બ્લોગમાં, ત્યાં સુધી આપણે બીજું બધું કામ છે એ પૂરું કરી લઈએ. સૂર્યનારાયણના જો કિરણો છે ને આ બાજુ ગિરનાર ઉપર પડે છે, એટલે ગિરનાર શિખર છે આખું આમ ચમકી ઉઠે. હમણાં તો એક દિવસ કંઈક અહીંયાથી ગિરનારનો જે દાતારનો જે કાચ છે ત્યાંથી સૂર્યનારાયણના કિરણો પડતા હતા ને એવું ચમકતું હતું, કોકે હવારમાં કેમ ફોક્સ કર્યો હોય એવું લાગતું હતું. જો અહીં ત્યાં બધું વાતાવરણ. ઉત્તરાયણ નજીક આવી ને, ઉત્તરાયણ મકર સંક્રાંતિ. શું લખેલું છે એમાં? ઓળખ બનાવે શાન, રોગ ન આવે પાસે, સાફ હોય જ્યારે સાથે. તો આ કંઈક પતંગનું વિતરણ છે કંપનીનું. હાલો આપી દઈએ, બીજું શું થાય. હાલો ભાઈ પતંગોને આપી દો, મંડે ચગાવવા મકર સંક્રાંતિમાં ભલે મજા કરે છોકરાઓ. એટલે શેની તમારી કંપની છે ની? હા, શેની છે? ખેતીવાડીની છે ને. તો કલાભાઈ ચાલુ કરી દીધું ટ્રેક્ટર અને આજે પાછું ચાલુ કરી દીધું છે વાવેતર મકાઈનું, અને ધીરે ધીરે હાલે છે. તે દાતારી ઓયણી છેટારી ભાઈ ને આવશે પાસે વાહો વાય. પછી મકાઈ હે ને ચાલુ કરી છે, દેખાય છે બધાને. તો હમણાં છે ને જાય છે ટ્રેક્ટર ધીરે ધીરે હાલે, ખાતર ને મકાઈ ને બધું ભેગું. જો અહીંથી પડે છે માંડવામાંથી મકાઈ.
પછી આજે ફૂલ આમ તો જોઈએ તો છે તડકોય છે અને ઠંડીનું પ્રમાણ વધારે રહે. તો આમાં આવી રીતે આપણે મકાઈ વણવારામાં કાઢીને કમ્પ્લીટ કરીને બધું ધોરિયા પારાનું હાલે. દિનેશ કાકા, હું ધોરિયો કરો છો?
આ મકાઈ વાવી ન કરી દઈશ.
હે ભાઈ, ધોરિયાનું હાલે એમ ને? સારું સારું લ્યો. માનવ તો શું કર્યું ઈ માનવ? ઓહો, ધનુષ બાણ બનાવ્યા લાગે ભાઈ. ભાઈ એવું છે, એટલે ધનુષ બાણ બનાવ્યા ઠીક.
એ અર્જુનના વંશ ધનુષ બાણ બનાવ્યા.
બહુ કઠણ લાગે કા? સાચી બાપા,
આ પાણી કાઢ્યું છે તો કઠણ જ હોય ને, એને ખબર ન પડે વાવેતર કરવું છે.
એ વાત હાચી. હોય પાણી ગદરીનું નીકળી ગયું હતું ને અહીંયા, એ વાત હાચી છે, પણ અમને ખબર ન હોય એટલી બધી ભાઈ કે અહીંયા પાણી નીકળી ગયું છે. ખબર હોત તો ન કાઢો તમે પાણી. પાણી પાવું જ છે ને હવે.
તમારે ઠીક આવું આ ટાણે
<laughs> ઈ હાસુ ભાઈ. હાલો ભાઈ, માર દીધો બીજો ફેરો કલાભાઈ. અને ખાતર ખાલી થઈ ગયું છે. આવડો કંઈક છે આ કાળું કાળું ખાતર, એ તો કયું હોય, આ કંઈક ડીએપી કહેવાય ને કાળું, એવડું છે. નાખી દે, હાલો ભરાઈ જાય એટલે ખામ. તો મકાઈ આજ વાવવાની છે ને ખેતરમાં, તો આવી મકાઈ છે, બિયારણ આવવાનું જોરદાર છે.
લગભગ પૂરો થઈ જાય કેટલા ન ઘટનું.
નાખો નાખો મકાઈ
હે
અહીંયા છે ને, અહીંથી જાય છે.
જો તારો
કાકા શું કરો?
આપણે આ ધૂળ ધારાવી છે ધોરીએ, આ ધોરીએ ધારાવાની છે.
ક્યાં
આ ધોરીએ પાંચ નથી ને.
ધોરિયા પાસે તો ધૂળ ધરવાની છે.
હા હાલ તું તગારા હારવા માંડ, હું ભરતો જાઉં ભાઈ.
આ કઈ ધૂળ છે? હા, કઈ ધૂળ કઈ છે?
આ ધૂળ ઓલી મોસમમાં માંડવીની ન નીકળી હોય.
ઠેક, હા હા, આપણે ભૂલી ગયા કા, ઓલો ઢેગલો કર્યો તો એવડી.
હા, આપણે ઓપને રાયલું તું નતું નીકળ્યું, એ અટાણે વરે પડી જાય ને.
હા હા, ઈ હાસુ લ્યો. હા, વરે પાડજો. હાલો તગારું લઈને મંડો નાખવા.
હા હાલ હારવા માંડ.
હાલો હું હારવા મંડી.
હા તું હારવા માંડ, કાંઈ કાંઈ નહીં થાય.
ઓહો, તો કઈ થાય.
લાય
તો આજે ટ્રેક્ટરે એવું ભેગું અને ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે પાછું. ટ્રેક્ટરનું તો લીધું જ મેં, ભેંસ દોવાય છે એમાં. બે તગાર નાખી દીધા ને હા સડી ગયો. તમે તરી ખા સડાવી ગયો. હાલો એકાદું ગીત ગાઈને થોડુંક કટકો, એકાદું દુહો ગાઈ નાખો. હાલો ઘરે ઘરે ચાલુ કરો, મોડું થાય. હાલો પરબારો યાદ એક જરીક જ બે કડીનો જ તમે તમારે લ્યો લ્યો.
પરબા યાદ આવે? એ દેવ સભામાં વાર્તા ચાલી બિચારી કોનાય પેલા એના પારખા લેવા પછી માગે તે દેવા.
બાય ભાઈ. હા હા.
રાજા હોલો બનાને અગ્નિ બનાશે બાદ આકાશ માર્ગે ઉડીને આવ્યા આવ્યા શિવીને દ્વાર.
હા. હમ.
એ રાજા શરો તારો પાછળ આવે કાર હમારો.
ભાઈ ભાઈ. હા. જય હો.
દેવ સભામાં વાર્તા ચાલી શિવી સરી કો નાય.
હા.
ઓ પેલા એના પારખા લેવા પછી માગે તે દેવા. ત્રણ ત્રણ દિવસ થયા ભટકું બધે ભટકો વને વન.
હા.
બાદ મારો પીછો છોડતો નથી, પાછળ આવે છે કાર. રાજા આશરે ના રાખો, નહીતર મુખથી ના ભાખો. બસ.
ભાઈ ભાઈ, વાલે વાહ. હાલો હાલો, કામ કમ્પ્લીટ. રોડ દીધો આજનો દિવસ. ભેગું ટ્રેક્ટર હાલે છે અને આ છોકરા છે ધનુષ બાણ ભેગા ઉડાડે છે. ઘડીક પાણી પાણી બધે પીવા બેઠા. માવો બનાવશે?
માવો.
હે?
માવો ખાઈને પછી ધોરિયા પારા માલો વર્ગી જવાનું છે.
માવો માવો શું કરો સાહેબ કે?
પછી બે કેરા આડા કર્યા.
તું કઈ માનવ છે? તો હાલો ભાઈ, જે વાવેતર પૂરું થઈ ગયું ને ટ્રેક્ટર આવે છે સેટ સામેથી ધીરે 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 હે ને તો ધોરિયા પારા છે થોડાક થઈ જાય. કા દિનેશ કાકા? ધોરિયા પારા હું ધોરિયા પારા કરવા હાલો તમે વર્ગો એટલે હું વર્ગી જાઉં.
હાલો હાલો, વળગી જ જાવ આગળ. ફોન બોન મેલીને હાલો. ધોરિયા પારા કરવા વળગી જાવ. દવા છાંટી દે.
માવાને કટકીલા વાલે ખાઈ લઈ જરી કમથી.
એ ક્યાં કરી?
હું કટકો ખાવ જ, મારે પલારેલ ન ખાવે, આવું તો ખવાય ને.
તાર બાપુજી બે પંપ દવા છાંટી દે.
હે?
તાર બાપુજી બે પંપ દવા છાંટી દે. આપણે ધોરિયા પારા કરીએ.
ખડની ખડની છાંટવાની છે?
સવારે પછી રાતે બાપા પાણી ચડાવી દે.
આવે છે.
સાચા પણ.
સવારે રાતે બાપા પાણી ચડાવી દે.
હાલો ભાઈ, જો વાવેતર અહીંથી હવે પૂરું થઈ ગયું. આની કોઈ ધોરિયામાં કાડો પારો તણાઈ જાય એટલે થઈ જાય ધોરિયો. ને મકાઈ આખા વાવી દીધી છે. તો અહીંથી આમ સેઠ હર સીધે સીધા કેરા તાણી દીધા. વાતાવરણ છે બહુ ચોખ્ખું, ઠંડી પડશે. ધોરિયા નાને કરો એક પારો તાણી દીધો ને એટલે ધોરિયો નહીં કરવો પડે. હવે ખાલી ખાલી આ જે છે ને એને સીધા કરવા જો છે, બાકી કમ્પ્લીટ બધું થઈ ગયું અહીંયા. હવે કાયદેસર ધોરિયો થઈ ગયો. એક પારો આમ કરી દીધો ને એક અહીં કરાવી દીધો, થઈ ગયું કમ્પ્લીટ. હવે આડીના જ રહે ખાલી કરવાના. આ બધી પસાટું તાઈને લાવવાની. આવા દ્યો પાછળ, આવા દ્યો. હાલો ભાઈ, રેડી. ટ્રેક્ટર સડી ગયું પાછું કેડે અને ખેતરમાંથી થઈ ગયું છે કમ્પ્લીટ, બધું વવાઈ ગયું. સીધે સીધા જો એમ બાકી ક્યારા કર્યા બહુ સારા.
દિનેશ કાકાએ પણ કામ કાઢી નાખ્યું, ભારી ઉતાવળા. એકવાર માંડવી ભેગ કરી હતી, યાદ છે કે ભૂલી ગયા?
યાદ છે, યાદ.
હા, એ હાસુ. બહુ ઊંડો કરો માં, રહેવા દ્યો.
એ નહીં, દિનેશ કાકા છે.
એને એ જ દિનેશ કાકા હે, કામ થાય એટલે પણ જબરદસ્ત. કા ભાઈ?
હમ હમ
આમ તો જો ખડતારું મારી જાય પાવડાની.
હવે ખાસ લઈ લેજે.
હા, નથી લેવું લ્યો ને ભાઈ, કામ કરો ને.
કામ નથી કરવું નહીં.
હે?
ખાસ લેવા છે.
હું મકાઈ વાવી દીધી કે?
મકાઈ વાવ્યો.
બાકી જમાવટ આવી ગઈ ને?
જમાવટ.
તો વાંધો નહીં. બગલા બગલા દાદા બેઠા હો, પણ બગલા દાદા બેઠા.
બગલા જીવડા ખાવા આવ્યા.
જીવડા ખાવા આવ્યા. પાણી કેદી કાંઈ ચડાવવાનું છે?
પાણી હવારે 5 વાગ્યામાં.
હા, તો ખીહેર નથી કરવાની?
નહીં, આપણે ખીર અહીં છે.
છે કેવું છે? વાડીને વાડીએ તમારે વારવાનું છે પાણી?
હમ હમ નહીં હો.
તો એ
તાર બાપુજી.
<laughs> હવે એ હા હે ને, બે ત્રણ પારા રહ્યા, બાકી બધા આડા હોરે પારા તણાઈ ગયા છે. મને ઘડી ખા ચડી ગયો દિનેશ કાકા, એક પારા તાણ્યા ને તા. રેડી?
હાલો હાલો, હજી કરવાની છે.
હાલો, વરે ગયા હવે.
સગાડ લઈ આવો.
ઠીક, હાલો, ટ્રેક્ટર વયું જાય છે વાવેતર પૂરું કરીને, અને આપણે થોડુંક રહ્યું તાર બધું પૂરું કરી લેવું તો દી હાથમી જાય. હા કા દિનેશ કાકા?
હાલો, મારે આવું ભાગવું.
ભાગવું નથી ભાઈ, ઘડીક રોકાવ.
મારે ભેંસે દોવાઈ ગયો.
હે, કેની ભેહું દોવાઈ ગઈ?
ભેંસ દોવાઈ ગઈ. દૂધ લઈને જવું.
તો હાલો, ટ્રેક્ટર એ ઉપડ્યું હવે. આ ગિરનાર ચોખ્ખો વધારે દેખાય છે. ઠંડી પડશે.
વરસાદ અંધાર્યો ને એટલે.
આ વરસાદ અહીંયા ક્યાં અંધાર્યો મારા ભાઈ, આમાં ઠંડી પડશે એવું બાકી જોરદાર.
અહીં આખા નીકળશે ને ઠંડી ની જે છે.
તો મકાઈ વવાઈ ગઈ ને હવે પેન્ડિંગ દવા છટાઈ. પેન્ડિંગ દવા છે કઈ બાબુજી? પેન્ડિંગ, પેન્ડી કે પેન્ડિંગ એવું કંઈક નામ છે એનું. છટાઈ ધીરે ધીરે, ખડ ન ઉગે. હવે ધીરે ધીરે હમણાં શું છે જે છે આમ ઠંડી જેવો માહોલ. તો સૂર્યનારાયણ હાથું હાથું પૂછે. હવે આપણું કામ છે હવે અહીંયા ધીરે ધીરે પૂરું થાય. થોડીક દવા છટાઈ જાય ને બાકી સવારમાં સડશે પાણી મકાઈમાં. એટલે અનેકોનું બધું આ હે ને આખું વવાઈ ગયું, ક્યારે બેરાન ક્યાં પારાન બધું બાંધીને, અને હવે થઈ ગયા નવરા ને હવે પાછું આગળ જાય છે ગામ બાજુ. સવારે પાછું પાણી ચડાવવાનું થાય. કાલ તો પછી ખીહેર છે, મકર સંક્રાંતિ. બધું થયું હે ને થોડુંક તો આની કોઈ બે શિયાળો 5-7 ક્યારા વની કર દવા છાંટવાની છે, બાકી છટાઈ ગયા. હાલ આપણે કામ થઈ જાય છે પૂરું અને આપણે હવે જવાનું છે ગામમાં.